ખેડૂત મિત્રો નમસ્કાર. ગામ કયું ગામ છે ભાઈ?
કાળાઘાટ.
કાળાઘાટ ગામ, 777 અરીબા, અરિબા 777 ડાંગર, 120 દિવસે, 115થી 120 દિવસે પાકતી જાત. આ તમે એનું પોસ્ટર જોઈ શકો છો, બરાબર. આપણી સાથે ખેડૂત છે, એમણે કેટલા કિલો વાવેતર કરેલું છે અને આજે એમની કાપણી ચાલુ થઈ ગયેલી છે, તો એનો બી આપણે અભિપ્રાય લઈશું. તે પહેલાં આ સૌ ખેડૂતોએ અરીબા 777 બનાવેલું છે, બતાવજો કાકા. આ તમે જોવો, 777 ડાંગર ભારે પાકતી જાત છે. 115થી 120 દિવસમાં છોડના દાણા એકદમ વજનદાર, લાંબી કંઠી, ખૂબ જ જબરજસ્ત એનો ગ્રોથ. અરીબા 777 કેના બ્રાન્ડની હાઇબ્રિડ વેરાયટી છે. 115થી 120 દિવસે પાકતી જાત છે અરીબા 777. તો આજે આપણે કાળાઘાટ ગામની અંદર આવેલા છે. તો સૌ ખેડૂત મિત્રોને નમસ્કાર KENA SEEDS તરફથી. તો આજે આપણી સાથે આ એક ભાઈ છે જેમણે 777 ડાંગરનું વાવેતર કરેલું છે. ભાઈ, શું નામ છે તમારું?
યુસુફભાઈ ગામિત.
યુસુફભાઈ ગામિત. અને આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
777.
777. આ વેરાયટી તમે ક્યાંથી ખરીદી કરેલી હતી?
આ સ્વીટી એગ્રો બંદરપાડા.
સ્વીટી એગ્રો બંદરપાડા, સંજયભાઈ ત્યાંથી. તો કેવું લાગે છે એમનું પરફોર્મન્સ? શું છે એની ખાસિયત? શું દેખાય છે તમને?
સારું લાગે છે.
કઈ રીતે?
વજનમાં પણ સારું લાગે છે ને પાકમાં પણ સારું ને 120 દિવસમાં આજે કાપણી ચાલુ છે.
આજે કાપણી ચાલુ છે. અને દર વર્ષે જે તમે અન્ય વેરાયટી બનાવતા હતા 120 દિવસની, એના કરતાં કેવું લાગે છે?
તેના કરતાં સારું છે. સારું છે ઉત્પાદન.
વજનમાં સારું છે અને ઉત્પાદન બી સારું છે, બરાબર ને?
સારું છે.
આ તમે ટોટલ કેટલા કિલો બિયારણની ખરીદી કરેલી હતી?
9 કિલો.
9 કિલો. અને ટોટલ 9 કિલો કેટલા વીંગામાં નાખેલું હતું?
આ 2 કિંગો હે.
2 વીંગા ને ઉપર થોડુંક.
ઉપર થોડુંક.
3 3 9 કિલો બિયારણની ખરીદી કરેલી હતી 777.
હા હા.
તો બતાવજો, ખૂબ જ જબરજસ્ત એની કંઠી, લાંબી કંઠી છે. આ તમે જોઈ શકો છો. બતાવો, આ કંઠીની લંબાઈ 777 ડાંગર, વજનદાર દાણો, બધા દાણા ભરેલા. તો શું નામ કીધું તમે?
યુસુફ.
યુસુફભાઈ, આ ડાંગર વિશે તમે બીજું શું કહેવા માગો છો ખેડૂતને? બનાવવા જેવું છે કે નથી?
બનાવવા જેવું છે, સારું છે.
તમને રિઝલ્ટ સારું મળ્યું?
સારું મળ્યું.
તો ખેડૂત મિત્રો, 777 ડાંગર, વજનમાં ભારે, કંઠી બી બધી ભરેલી, લાંબી કંઠી અને માર્કેટમાં એક નંબરમાં વેચાઈ જાય એ રીતનો માલ અને ઉત્પાદનમાં બી વધારે. તો આવતા વર્ષે વાવો સૌ ખેડૂત મિત્રો અરીબા 777, કેના બ્રાન્ડની હાઇબ્રિડ વેરાયટી 777 ડાંગર, સ્વીટી એગ્રો સેન્ટર, બંદરપાડા. લાવ બટા,
Takut.